મારી પાસે વિશ્વના સિક્કા અને ચલણી નોટો છે, એ આપણી સામે.
હલો, મારું નામ વૈષ્ણવ કલ્પના છે. આજે મારો આજે રૂમ રેડી કર્યો છે એ સ્વસ્થ ભારત અને મસ્ત ભારતનો છે. એમાં તમે જુઓ તો આજે આપણા વેજીટેબલ, ડ્રાય ફ્રૂટ્સ, કઠોળ અને ગ્રીન શાકભાજી, ફ્રૂટ, એમાંથી આપણને છે ને ઘણા બધા પ્રોટીન અને કાર્બોદિત પદાર્થો મળે છે. એમાં તમે જુઓ તો કેટલા બધા વિટામિન આ છે, vitamin A, B, B2, B3. તો આ બધા વિટામિનમાંથી આપણે છે ને સ્વસ્થ રહીએ છીએ. એ સિવાય તમે જુઓ તો અહીંયા આગળ છે ને જે સૂર્ય નમસ્કાર છે, કસરત, જે કસરતથી આપણા શરીરના ફાયદા થાય છે એ પણ મહત્ત્વના છે. એનાથી આપણે રોગ પ્રતિકારક શક્તિ વધે છે. આ ગર્લ્સ છે અમારી છઠ્ઠા ધોરણની, એમને છે ને ટપક સિંચાઈ પદ્ધતિનો પ્રોજેક્ટ બનાવ્યો છે, જેનાથી છે ને એ પ્રોજેક્ટમાં આપણે ઓછા ખર્ચે, ઓછી પાણીમાં આપણે છે ને ખેતીનું ઉત્પાદન કરી શકીએ છીએ. અને આ બાજુ તમે જુઓ કે કોરોનામાં ખૂબ જ ઓક્સિજનની જ્યારે બધાને જરૂર પડી ત્યારે જે આ ઓક્સિજન 6 પ્રકારના ટ્રી આપણા ભારતમાં આવેલા છે. એમાં જે આપણો પ્રાચીન છે એ છે વડ, જે આપણું રાષ્ટ્રીય વૃક્ષ પણ કહેવાય છે, એ છે લીમડો છે, પીપળો છે, જાંબુનું ઝાડ છે અને એક અશોક વૃક્ષ છે. તો આ પાંચે છ વૃક્ષોમાંથી આપણને પૂરતા પ્રમાણમાં ઓક્સિજન મળે છે. તો આવો આપણે વૃક્ષો વાવીએ અને આપણા બધાની જિંદગી બચાવીએ. અસ્તુ.
નિર્ભર ભારતના થીમ ઉપર અમે આખો રૂમ ડેકોરેટ કરેલો છે, જેમાં આપણા ભારતમાં બનેલા ડિફરન્ટ કમ્પ્યુટર્સ, ભારતમાં ટાઈમે ટાઈમે ડિફરન્ટ બનેલા ફોન્સ, ઇવન આપણા લોન્ચ કરેલા બધા ચંદ્રયાનને એ બધા યાન, અને આપણો જે નેક્સ્ટ કન્સેપ્ટ કે આપણે એઆઈ સિટી તરફ જઈ રહ્યા છીએ, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સને કેવી રીતે ડેવલપ કરી રહ્યા છીએ, એના વિશે અમે આમાં સમજાવેલું છે. નિશા ધોકિયા.
નમસ્તે, આ સ્ટાન્ડર્ડ 10thનો ક્લાસ છે, જેમાં બધા ભાષાઓ વિશે છે. ઇંગ્લિશ છે, સંસ્કૃત છે, ગુજરાતી છે, હિન્દી છે. તેમાં બધા કવિઓ વિશે કહેવામાં આવેલું છે. હવે તમારા સ્ટાન્ડર્ડ 6 વિશે તમને કહેવા માંગશે સંસ્કૃત.
નમસ્તે, હું તમને ગીતાજી વિશે કંઈ કહેવા માંગુ છું. ભારત, મારું ભારત, હું ગર્વથી કહું છું કે મારું ભારત મહાન હતું, છે અને રહેશે. તેની ભવ્યતા વિશે આખું જગત જાણે છે. આજે સંસ્કૃતિના પાયા સમાન અને વેદ વ્યાસજી દ્વારા લખાયેલ શ્રીમદ ભગવદ્ ગીતા વિશે હું આપ સૌને કંઈ કહેવા માંગુ છું. શ્રીમદ ભગવદ્ ગીતા એ શ્રી કૃષ્ણ દ્વારા અર્જુનને ઉપદેશી બોલાયેલા વચનામૃતો છે, જેમાં 700 શ્લોકો અને 18 અધ્યાય છે. આ 18 અધ્યાય આ પ્રમાણે છે. Thank you.
ઓમ શાંતિ. આજે વ્યસન એ બીડી સિગરેટનું હોય, તમાકુનું હોય, ફાંકીનું હોય કે પછી ગળપણનું હોય કે મોબાઈલ લેપટોપનું, એ તમારા સમય, પૈસા, સંબંધો દરેકની બરબાદી કરે છે અને સરવાળે તમને નુકસાન સિવાય કાંઈ જ નથી. વ્યસન લપસણા છે. શરૂઆતમાં માત્ર દેખાદેખીથી કે જિજ્ઞાસાવશ, કુતૂહલવશ એ શરૂ કરે અને એમાંથી પછી છૂટી નથી શકાતું. પણ વ્યસન છોડવા શક્ય છે. એના માટે બીજી સારી પ્રવૃત્તિની સાથે સાથે ધ્યાન અને મેડિટેશન, એનાથી તમે પોતાના મગજ ઉપર કંટ્રોલ જ્યારે આવે અને જ્યારે એ જ આનંદ તમને સાત્વિક રીતે પ્રાપ્ત થાય ત્યારે તમે બહુ જ સરળતાથી વ્યસનને છોડી શકો છો. એટલે તમામને વ્યસનથી દૂર રહેવા માટેની અપીલ. અને જો આપ વ્યસનના શિકાર બની ગયા છો તો આપ આપના અમારા નજીકના બ્રહ્માકુમારી સેન્ટર, અહીંયા આપણા નજીકમાં ભારતીનગર 2 નંબરમાં છે પ્રભુ પ્રાપ્તિ, આપ ચોક્કસ પધારો અને આપ પોતાની શક્તિઓને ઓળખો અને વ્યસનોથી આપ ચોક્કસ મુક્ત થઈ શકો છો. ઓમ શાંતિ.
આજે આ કાર્યક્રમની અંદર અમે જોવા માટે ફેમિલી સાથે વધાર્યા અને આજે આ પ્રોજેક્ટની અંદર ખાસ કરીને જ્યારે અમને ઓમ શાંતિ આ વ્યસન મુક્તિના કાર્યક્રમની અંદર હું જ્યારે આવીને મેં જોયું જે ફોટો વિઝન સાથે અને બહેનોએ ખૂબ સરસ રીતે અમને આ આખી વાત સમજાવી. ખરેખર અત્યારના દરેક પરિવારની અંદરનો જેને કહેવાય ને ખૂબ જ સળગતો પ્રશ્ન છે કે વ્યસન મુક્તિની અંદર કોઈને કોઈ પ્રકારે વ્યસનથી ફક્ત શરાબ પીવું કે બીડી પીવી કે તમાકુ ખાવું એટલા પૂરતું નથી, પણ જે ખાસ કરીને ટેકનોલોજીની વાત કરી કે ટેકનોલોજીનો મિસયુઝ જે થાય છે અને એની અંદર જે રીતે કરે છે એની અંદરથી પણ કેમ બહાર આવવું એના માટેનો એક સરસ મજાનો અભિગમ અહીંયા અમને જોવા મળ્યો. અને આ અત્યારે જોઈને આ વાતાવરણ જોઈ અને ખાસ કરીને મને એ વસ્તુ મહત્ત્વની લાગી અને ગમી કે આજે લોકોને પોતાના માટે પણ ટાઈમ નથી હોતો, ત્યારે આ પરિવાર અને આ સંસ્થા દ્વારા જ્યારે લોકોના જેના સ્વાસ્થ્ય માટે અને લોકો માટે નિસ્વાર્થ ભાવે જે આ કામ કરવામાં આવે છે એના માટે હું ખૂબ જ પ્રભાવિત થયો છું. Thank you, આપ સૌનો ખૂબ ખૂબ આભાર. Thank you.